સ્વાગત કરશે શ્રી મોહનભાઈ રાઘુભાઈ કાચા. તેમના પછી પટેલ શ્રી રણછોડભાઈ મીઠાવિયા. તેમના પછી પ્રાથર ચોવીસના મંત્રી શ્રી વેરીભાઈ. હાલો, તેમના પછીના કમિટીના પ્રમુખ શ્રી વેરીભાઈ બાબુભાઈ નાયકિયા.
પ્રમુખ શ્રી સામતભાઈ પેથાભાઈ, તેમનું સ્વાગત કરશે કોણ? શું નામ છે? નવીનભાઈ નવીનભાઈ રાઘુભાઈ કાસા, નવીનભાઈ હરિભાઈ.
હલો, સામતભાઈનું સ્વાગત કરશે શ્રી નવીનભાઈ હરિભાઈ કાછા. સ્વાગત કરશે ઈશ્વરભાઈ હરિભાઈ કાચા.
હા, મારા દીકરા મારા. બરાબર.
હલો, આપણે નામ ફરીથી નામ બોલવાનું કીધું છે, એટલે જેમના ઓઢામણા થઈ ગયા એ ના બોલતા. પ્રથમ બારોટ શ્રી દિનેશભાઈ, એમનું ઓઢામણું મોહનભાઈ રાઘુભાઈ કાસા કરશે, એમનું થઈ ગયું. વાગડના પટેલ શ્રી રણછોડભાઈ મીઠાવિયા, એમનું ઓઢામણું કરશે મહાદેવભાઈ હરજીભાઈ કાસા, એ આયા નથી. વાગડના મંત્રી શ્રી નારાયણભાઈ અમીપરા, એમનું ઓઢામણું કરશે પરબતભાઈ નારાયણભાઈ કાસા, થઈ ગયું એમનું.
પ્રાવથર ચોવીસીના પટેલ શ્રી ત્રિભુવનભાઈ વારિયા, એમનું ઓઢમણું કરશે પ્રભુભાઈ ધનાભાઈ કાસા. પ્રાવથર ચોવીસીના મંત્રી શ્રી અમીરભાઈ રવજીભાઈ નાયકિયા, એમનું ઓઢમણું કરશે ઈશ્વરભાઈ હરીભાઈ કાસા. વાગડ પ્રાવથર કમિટીના એના પછી મોરારભાઈ દેસરાભાઈ રાપુસા, એમનું ઓઢમણું કરશે કાનજીભાઈ. એના પછી હભુભાઈ રામજીભાઈ નાયકિયા, એમનું ઓઢમણું કરશે જગાભાઈ હરજીભાઈ કાસા. એના પછી કનુભાઈ દલાભાઈ નાયકિયા, એમનું ઓઢમણું કરશે બીજલભાઈ હરજીભાઈ કાસા. જે હાજર હોય આવે. ચલો પછી બીજું લઈ. દામજીભાઈ નામેરીભાઈ આડીસરા, એમનું ઓઢમણું કરશે વિપુલભાઈ મેપાભાઈ કાસા. દામજીભાઈ નામેરીભાઈ આડીસરા. દિનેશભાઈ દામજીભાઈ આડીસરા હાજર હોય તો એ આવે. દિનેશભાઈ દામજીભાઈ આડીસરા એમના ભાણેજ હાજર હોય તો એ આવે. દશરથભાઈ હોય તો દશરથભાઈ આવે. છે હાજર કોઈ? કરશે નવીનભાઈ હરીભાઈ કાસા. અમીરભાઈ રવાભાઈ નાયકિયા. બાબુભાઈ, એમના પછી બાબુભાઈ ભીખાભાઈ દાતરણિયા. બાબુભાઈ ભીખાભાઈ દાતરણિયાનું ઓઢમણું કરશે રામાભાઈ વારિયા, એમનું ઓઢમણું કરશે ઈશ્વરભાઈ હરીભાઈ કાસા. મોહનભાઈ રામાભાઈ વારિયા. દેવાભાઈ સરેરિયા, એમનું ઓઢમણું કરશે અવસરભાઈ ધનાભાઈ કાસા. ડાયાભાઈ માદેવાભાઈ સરેરિયા. રામસંગભાઈ માવજીભાઈ સુવર, એમનું ઓઢમણું કરશે પ્રવીણભાઈ ધનાભાઈ કાસા.
લાલજીભાઈ જયંતિભાઈ વારિયા, એમનું ઓઢામણું કરશે રમેશભાઈ ધનાભાઈ કાસા. લાલજીભાઈ જયંતિભાઈ. શિવમભાઈ પ્રવીણભાઈ ગોત્રકિયા, એમનું ઓઢામણું કરશે ઈશ્વરભાઈ હરીભાઈ કાસા. પછી નરેશભાઈ પૂંજાભાઈ રાપુસા, એમનું ઓઢામણું કરશે અરવિંદભાઈ મેપાભાઈ કાસા. પછી કીર્તિભાઈ વિસાભાઈ ચંદુરા, કીર્તિભાઈ. પછી વિનોદભાઈ બાઉભાઈ અમીપરા, એમનું ઓઢામણું કરશે કાનજીભાઈ હરીભાઈ, એમનું ઓઢામણું કરશે નવીનભાઈ હરીભાઈ કાસા. દિલીપભાઈ ભવનભાઈ આડીસરા, આમાં દિનેશભાઈ ભવનભાઈ આડીસરા લખલ કાસા. કાનજીભાઈ બાઉભાઈ આડીસરા, એમનું ઓઢામણું. સુરેશભાઈ ખીમાભાઈ નાયકિયા, એમનું ઓઢામણું કરશે વિસનભાઈ ધનાભાઈ કાસા. ગોવિંદભાઈ જયસંગભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે મહેશભાઈ કાનજીભાઈ કાસા. રાજેશભાઈ ગોવાભાઈ અમીપરા, એમનું ઓઢામણું કરશે વિનોદ. દિનેશભાઈ ગોવાભાઈ કોરડિયા, એમનું ઓઢામણું કરશે પ્રેમજીભાઈ ભવનભાઈ કાસા. રાજેશભાઈ વાલજીભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે પ્રકાશભાઈ હરિભાઈ વાસાણી વાઘાણી, પ્રકાશભાઈ હરિજીભાઈ નારાયણભાઈ પુરાણિયા, એમનું ઓઢામણું કરશે રામસંગભાઈ ભવનભાઈ કાસા. પ્રેમજીભાઈ નારાયણભાઈ પુરાણિયા, એમનું ઓઢામણું. અશ્વિનભાઈ પ્રવીણભાઈ સરેરિયા, એમનું ઓઢામણું કરશે વિસનભાઈ મોહનભાઈ કાસા. રમેશભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે ડાયાભાઈ હરિભાઈ કાસા. મહેન્દ્રભાઈ નાનજીભાઈ રાપુસા, એમનું ઓઢામણું કરશે નરેશભાઈ માવજીભાઈ કાસા. મહેન્દ્ર કાસા. તુષારભાઈ બાબુભાઈ આડીસરા. પ્રભુભાઈ નામેરીભાઈ ચંદુરા, એમનું ઓઢામણું કરશે પ્રભુભાઈ ધનાભાઈ કાસા. પ્રભુભાઈ નાયકિયા, એમનું ઓઢામણું કરશે ઈશ્વરભાઈ હરિભાઈ કાસા. દામજીભાઈ શંભુભાઈ નાયકિયા.
રાહુલભાઈ વાલજીભાઈ ગોત્રકિયા, એમનું ઓઢામણું કરશે પરબતભાઈ નારાયણભાઈ કાસા. દિનેશભાઈ માવજીભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે અવસરભાઈ ધનાભાઈ કાસા. દામજીભાઈ નામેરીભાઈ આડીસરા હાજર હોય તો આવે. દિનેશભાઈ દામજીભાઈ આડીસરા હાજર હોય તો એ આવે. એમનું ઓઢામણું કરે રામજીભાઈ નાથાભાઈ રાપુસા. ઈશ્વર. એના પછી નવીનભાઈ હરિભાઈ કાસા, એમનું ઓઢામણું કરે દિલીપભાઈ રામસંગભાઈ ભવનભાઈ કાસા કરશે એમનું ઓઢામણું. જગાભાઈ હરજીભાઈ કાસા, એમનું સન્માન કરશે ભીમજીભાઈ મહાદેવભાઈ કોરડિયા. જગાભાઈ હરજીભાઈ કાસા, એમનું ઓઢામણું કરશે પ્રભુભાઈ ધનાભાઈ કાસા. હવે વિસનભાઈ ધનાભાઈ કાસા, એમનું સન્માન કર રામજીભાઈ નારાયણભાઈ કાસા. પછી ઈશ્વરભાઈ હરિભાઈ કાસા, એમનું ઓઢામણું કરશે મોતીભાઈ રાઘુભાઈ અમીપરા. એના પછી રામસંગભાઈ ભવનભાઈ કાસા, એમનું ઓઢામણું કરશે પ્રેમજી શરદભાઈ જગાભાઈ કાસા. એમનું ઓઢામણું કરશે શામજીભાઈ ભવનભાઈ વાઘાણી. દશરથ હરજીભાઈ કાસા, એમનું ઓઢામણું કરશે અર્જણભાઈ પેથાભાઈ કોરડિયા.
રણછોડભાઈ બીજલભાઈ કાનજીભાઈ હરીભાઈ કાસા એમનું ઓઢામણું કરશે રાજેશભાઈ ગોકરભાઈ આડીસરા. એના પછી મહાદેવાભાઈ હરજીભાઈ કાસા એમનું ઓઢામણું કરશે ભરતભાઈ ભવનભાઈ કાસા એમનું ઓઢામણું કરશે દિલીપભાઈ માનસંગભાઈ આડીસરા. એના પછી વિનોદભાઈ મહાદેવભાઈ કાસા એમનું ઓઢામણું કરશે તુષારભાઈ બાબુભાઈ આડીસરા. વિશનભાઈ મોહનભાઈ કાસા એમનું ઓઢામણું કરશે લક્ષ્મણભાઈ ભીખાભાઈ વાસાણી. નિલેશભાઈ પરબતભાઈ કાસા કાસા એમનું ઓઢામણું કરશે વાલજીભાઈ ભૂરાભાઈ સરેરિયા હમીપરા. અવસરભાઈ ધનાભાઈ કાસા એમનું ઓઢામણું કરશે સુરેશભાઈ પ્રેમજીભાઈ આડીસરા. નિલેશભાઈ પરબતજીભાઈ હમીપરા. એના પછી સવજીભાઈ ભીમાભાઈ કાસા એમનું ઓઢામણું કરશે રમેશભાઈ. પછી ઈશ્વરભાઈ ભવનભાઈ કાસા એમનું ઓઢામણું કરે ઈશ્વરભાઈ ભીમાભાઈ હમીપરા. ભાઈ કાસા એમનું ઓઢામણું કરશે અનિલભાઈ પૂંજાભાઈ રાફુસા. વિપુલભાઈ મેપાભાઈ કાસા એમનું ઓઢામણું કરશે કેણાભાઈ નામેરીભાઈ આડીસરા. વિપુલભાઈ મેપાભાઈ કાસાનું. એના પછી વિપુલભાઈ મેપાભાઈ કાસાનું ઓઢામણું કરશે ભરતભાઈ દામજીભાઈ આડીસરા. વિપુલભાઈ મેપાભાઈ કાસાનું ઓઢામણું કરશે ભરતભાઈ દામજીભાઈ આડીસરા. કાસા એમનું ઓઢામણું કરશે અશ્વિનભાઈ પ્રવીણભાઈ સરેરિયા. પ્રવીણભાઈ ધનજીભાઈ કાસા એમનું ઓઢામણું કરશે નરેશભાઈ રામસંગભાઈ ચોનાણી. એના પછી પ્રેમજીભાઈ નારણભાઈ કાસા. પછી વિપુલભાઈ મેપાભાઈ કાસા, ભાઈ ભવનભાઈ કાસા એમનું ઓઢામણું કરશે દેવસીભાઈ બીજલભાઈ નાયકિયા. પ્રેમજીભાઈ ભવનભાઈ કાસા એમનું ઓઢામણું રાજેશ.
ડાયાભાઈ. હવે બાઈ માણસોને ઓઢમણા કરવાના હોય તો અંદરો અંદર કરી નાખજો.
કાનજીભાઈ બાબુભાઈ આડીસરા એમનું સન્માન કરશે રામસંગભાઈ ભવનભાઈ અરજી કાસા. એમનું સન્માન કરશે માધવાભાઈ અરજીભાઈ કાસા. દામજીભાઈ આવે પણ આવે.
સગા સંબંધીએ ઓઢમણા કર્યો હોય, રાઘુભાઈ કાસાભાઈની ઘરેથી મળી જાય. કાસા પરિવાર.